શહેરા નજીક અણીયાદ ચોકડી ખાતે હાઈવે ઉપર માટીના ઢગલાને કારણે અકસ્માત, વાહન ચાલકો પરિસ્થિતિથી પરેશાન. શહેરાના અણીયાદ ચોકડી વિસ્તારમાં હાઈવે માર્ગ પર ગટરના કામના કારણે મૂકવામાં આવેલ માટીના ઢગલાને કારણે વાહન ચાલકો માટે ઘાતક પરિસ્થિતિ સર્જાઈ છે. ગઈ રાત્રે આ જ કારણસર એક કાર અચાનક માટીના ઢગલા ઉપર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. કારને નુકસાન પહોંચ્યું છે કે સુખદ મામલો એ છે કે જાનહાનિ ટળી હતી. ગુરુકૃપા મોટર્સની સામે છેલ્લા દોઢ માસથી વરસાદી પાણીના નિકાલ માટે ગટરની કામગીરી ચાલી રહી છે. આમ કાર્ય દરમિયાન રસ્તાના એક ભાગ ઉપર મટીરીયલ મુકાતા વાહન ચાલકોને વાહન ચલાવવામાં તકલીફો ઊભી થઈ છે અને ખાસ કરીને રાત્રિના સમયે પૂરતી લાઇટિંગ ન હોવાને કારણે અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. અકસ્માતગ્રસ્ત કારનો ચાલક રાજસ્થાનના ઉદયપુરથી વલસાડ જઈ રહ્યો હતો. અણીયાદ ચોકડી નજીક પહોંચતા તેની કાર હાઈવે માર્ગ ઉપર આવેલા અચાનક ઊંચા ઢગલા સાથે અથડાઈ ગઈ હતી. સ્થળ ઉપર લોકો દોડી આવતા અને કારને હટાવી તેનાથી આગળના ટ્રાફિકને માર્ગ મળ્યો. આ મુદ્દો લોકોમાં ભારે રોષ ઊભો કરી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે ચોમાસાના મહિને આવા કામો કરવા ધરવા કેટલાય હદે યોગ્ય છે એ હવે પ્રશ્નચિહ્ન બની ગયું છે. આ ઉપરાંત રોડ ઉપર કોઈપણ પ્રકારની ચેતવણીની નિશાની કે લાઇટિંગ ન હોવાને કારણે આવા અકસ્માતો અટકાવવાની શક્યતાઓ ઓછી બની ગઈ છે. હવે લોકોમાં માંગ ઉઠી રહી છે કે પંચમહાલ જિલ્લાના કલેક્ટર દ્વારા તાત્કાલિક પગલાં લઈને હાલોલ શામળાજી હાઈવે માર્ગની દેખરેખ રાખતી નિર્માણ કંપની સામે પગલાં લેવામાં આવે અને લોકોને રાહત મળે તેવી વ્યવસ્થા થાય.
ચોકડી વિસ્તારમાં મેં મારી લેફ્ટ સાઈડ પકડીને ચાલતો હતો અને તે અરસામાં સાઈડ પરથી કન્ટેનર આવી ગયું અને કન્ટેનર મને સામે ઢગ દેખાયું એટલે મેં લેફ્ટ ટર્ન મારવા ગયો, પણ કન્ટેનરમાં આવી જાય, ગાડી ટચ થઈ જાય, એના કારણે મેં મારી ગાડી લેફ્ટ સાઈડ પર રાખી અને બ્રેક કંટ્રોલના ગાડી પર થયું એટલે સાઈડ પર જે ગટર કામમાં જે માટીનો ઢગ હતો એ ઢગ પર ગાડી ચડી ગઈ છે અને મારી ગાડીને થોડુંક નુકસાન થયું છે, પણ સદનસીબ કે બીજું જાનમાલનું નુકસાન નથી થયું. ને ત્યાંના 8થી 10 સેવાભાવી યુવકોએ મારી તાત્કાલિક હેલ્પ કરી, મારી ગાડી સાઈડ પર કાઢી આપી અને મને જુદી સહાય કરી છે. એ બદલ આ ગામના વ્યક્તિનો મારો ખૂબ ખૂબ આભાર.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
અમે ઉદયપુરથી વલસાડ તરફ જઈ રહ્યા હતા. નિલેશભાઈ.